તો રાજ્યમાં ધીમા પગલે ઉનાળાનું આગમન થઈ રહ્યું હોય તેમ લઘુત્તમ તેમજ મહત્તમ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. મહાનગરોની વાત કરીએ તો અમદાવાદમાં લઘુત્તમ 19.9 તેમજ મહત્તમ તાપમાન 34.4 ડિગ્રી રહ્યું હતું, જ્યારે વડોદરામાં પણ લઘુત્તમ 19 અને મહત્તમ તાપમાન 34 ડિગ્રી રહ્યું છે. તો રાજકોટ, પોરબંદર તેમજ વેરાવળમાં મહત્તમ તાપમાનનો પારો અનુક્રમે 35.3, 35.2 તથા 35 ડિગ્રીએ પહોંચ્યું છે. સુરતમાં પણ મહત્તમ તાપમાન 34.4 તેમજ લઘુત્તમ તાપમાન 18.8 ડિગ્રી રહ્યું છે, જ્યારે નલિયામાં પણ લઘુત્તમ તાપમાન 16.8 ડિગ્રી રહ્યું છે, જ્યારે ભાવનગર તેમજ ભુજમાં પણ 21 ડિગ્રી સાથે ગરમ રાત્રિ રહી હતી.
आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा, ड्राई रहेगा और जो लघुत्तम तापमान है और उच्चतम तापमान है, इसमें ज़्यादातर परिवर्तन नहीं होने का पूर्वानुमान दिया गया है, लेकिन थोड़ा सा फॉलिंग ट्रेंड रहेगा। और जो आपका पवन का दिशा है, उत्तर पश्चिम से उत्तर है।